બાયડ વોર્ડ નંબર 6માં આવેલા બાયાડ 5 આંગણવાડી કેન્દ્ર ખાતે આંગણવાડીના બાળકોનો પ્રવેશ ઉત્સવ યોજાયો. બાયડ વોર્ડ નંબર 6માં આવેલ આંગણવાડી નંબર 5 ખાતે નાના ભૂલકાઓનો પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં નાના ફૂલ જેવા બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક સામગ્રી આપી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. બાયડ 5 આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતા કાર્યકર મમતાબેન સોલંકી દ્વારા આંગણવાડી કેન્દ્રનો રૂમ સુશોભિત કરી સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક સામગ્રી જેવી કે બાળકો માટે બેગ, ટિફિન બોક્સ, સ્લેટ આપી નાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. બાયડ 5 આંગણવાડી કેન્દ્ર ખાતે આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં બાયડ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ, સભ્ય ઉપસ્થિત રહ્યા. વોર્ડ નંબર 6ના કોર્પોરેટર બહેન કૈલાસ બહેન મેહુલભાઈ સોલંકી દ્વારા બાળકોને ટિફિન બોક્સ આપવામાં આવ્યા. બાયડ આંબેડકર ચોકમાં રહેતા યુવાનો મેહુલભાઈ સોલંકી, દિનેશભાઈ સોલંકી, હરેશભાઈ સોલંકી, કુંદનભાઈ સોલંકી દ્વારા બાળકોને શૈક્ષણિક સામગ્રી આપી આશીર્વાદ આપ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.